સિહોર નગરપાલિકાના વિપક્ષના નેતા જયરાજસિંહ મોરી દ્વારા શહેરને શુદ્ધ પાણી પૂરું પાડવા માટે પાણીના સપ્લાય માટે આઉટડેટેડ પાઇપ બદલાવાની માંગ કરી.
પવારભાઈ, ભાઈ જયરાજભાઈને હું એમ કહું છું કે ભાવનગરમાં રોજ પાણી આપે છે, બરોબર છે? અને 15 10થી 12 લાખની વસ્તી છે, સિહોરની માત્ર 1 લાખની વસ્તી છે, તો આપણે સિહોરમાં કેમ રોજ પાણી ન આપી? એટલે વહીવટી તંત્રનો અભાવ છે. વહીવટમાં જે બેઠા છે એણે આ બધું કરવું પડે, બરોબર છે? એને બદલે વિરોધ પક્ષવાળા જયરાજભાઈ મોરીએ બધાને સૂચનો કરે છે કે આપણે ફિલ્ટર પ્લાન્ટ લાવવો, ફિલ્ટર પ્લાન્ટમાં જે કાંઈ વસ્તુ ઘટતી હોય એ લાવવું. પછી નગરપાલિકામાં જે છે એ નગરપાલિકામાં જનરેટરની વ્યવસ્થા નથી. અવડી મોટી લાખો લઈને વસ્તી હોય, અવડી મોટી નગરપાલિકા એ ગ્રેડની હોય તો નગરપાલિકામાં આપણે જનરેટરની વ્યવસ્થા નથી. એ બધા સૂચનો અને વહીવટીનો આ શાસનકર્તાનો અભાવ છે. એણે વિરોધ પક્ષવાળા અને વિરોધ પક્ષના નેતા એને બધા ઓલા કરે છે, ધ્યાન દોરે છે.
ત્યારે થાય છે. અને તે હમણાં તો પહેલાં તો એ લોકો ગટરની વાત એ કરતા હતા કે ગટરો બે બે એમની નાખવી. પછી વિરોધ પક્ષવાળા અને વિરોધ પક્ષના નેતાએ જયરાજભાઈ મોરીએ જે કીધું ત્યાર પછી આ ગઈકાલની મિટિંગ 18 તારીખે મિટિંગ હતી, એમાં સર્વાનુમતે બધા નિર્ણય કર્યો કે આપણે ગટર સભ્યો કેમ નાખવી. દરેક જે જે તે વોર્ડમાં 4 સભ્યો ચૂંટણા, કોંગ્રેસનો હોય, bjpના હોય, ભાજપના હોય, અપક્ષ હોય, એ ચારે સભ્યોને સાથે રાખીને આપણે નિર્ણય કરવો કે કઈ એમએમની ગટર નાખવી, 2 એમએમની ગટર નાખવી, 6 એમએમની ગટર નાખવી, 4 એમએમની ગટર નાખવી. એને સંમત કરાયા. એ સંમત થયા પછી વિરોધ પક્ષવાળા એણે એમ કીધું કે અમે તો તમારી સાથે જ છીએ, વિરોધ પક્ષવાળા એને વિરોધ પક્ષના નેતાએ. એટલે આ વહીવટી સૂઝનો અભાવ છે.
સિહોરમાં મહી પરિયર યોજનામાંથી રોજ પાણી મળે છે, રોજ 10 MLD પાણી મળે છે અને એનું પાલિકાને રોજનું આશરે 4000 રૂપિયા જેટલું પાલિકાને બિલ પણ એનું ભરવું પડે છે પાણીનું. અને આપણે લોકોની વાત કરીએ તો લોકો પાસેથી પાણી વેરો ઉઘરાવવામાં આવી રહ્યો છે, જે 365 વાર્ષિક ધોરણે આપણે પાણી વેરો ઉઘરાવીએ છીએ. રોજે રોજ મહી પરિયરનું પાણી આવે છે અને એને આપણે નગરપાલિકા રોજના 4000 રૂપિયા લેખે બિલ પણ ચૂકવે છે. તેમ છતાં પણ આજે લોકોને જે આપણે સરેરાશ ગણીએ તો સરેરાશ બધે 6, 8 કે 10 દિવસે પાણી આવતું હોય છે. એટલે એનો સ્પષ્ટ મતલબ એવો થયો કે લોકો વેરો ભરે છે 365 દિવસનો, પરંતુ એને પાણી ખરેખર વર્ષમાં 50 દિવસ જેટલું જ મળે છે. એટલે 50 દિવસના પાણી મેળવવાના એ ઉપયોગના જથ્થા માટે વેરો ભરવો પડે છે 365 દિવસનો. નગરપાલિકાને રોજ પાણી મળે છે, નગરપાલિકા રોજ એ પાણીનું બિલ પણ ચૂકવે છે, પણ તેમ છતાં લોકોને જે છે વાર્ષિક આપણે જો લઈએ તો 50 દિવસ મેક્સિમમ પાણી મળે છે એક વર્ષમાં. એટલે એ પણ ઘણી મોટી અસંગતતા છે અને ખરેખર તો એ લોકોની સાથે અન્યાય પણ કહી શકાય કે ભાઈ વેરો 365 દિવસનો પૂરો લેવો છે, પણ પાણી માત્ર સુવિધા માત્ર 50 દિવસ જ આપવી છે.